જય માતાજી મિત્રો, આજે અમે વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને તમને ખાસ વિનંતી છે અમારી, કેમ કે આજે અમે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કાલે જય ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલમાં આવી જાય, તો વિડીયો તમે ચાલુ રાખજો, બંધ ના કરી દેતા. અને આ વિડીયો જે અમે ચાલુ કર્યો ને એ વિડીયો સ્ટાર્ટઅપ થાય છે, તે જોઈ લેજો. પણ આ ખાસ એક વાત કહેવા માટે કે જે અમારી ચેનલ બ્લોગ બનાવીએ છીએ એ હવે જય ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલમાં નહીં આવે. જે ચેનલ અમે અલગ બનાવી છે એ ચેનલનું નામ છે જય ગોગા બ્લોગ ચેનલ, તો એનું પણ તમે જઈને સબસ્ક્રાઈબ કરજો અને જો આ વિડીયો.
અને આ દત્તુભા.
હા.
હું તો શું કહું છું?
હા, બોલો બોલો.
તમારે તો જો કે ચેટની દાહો ધનાની છે, તમાર તો બહુ છે, અને અમને તો કોક તમે જમીન લીધી.
અરે યાર, એ તો હું છે ખબર છે, ભગવાનની મહેરબાની યાર.
અહીંયા ભગવાનની મહેરબાની, હું મને તો હું ખબર પડી કે તમે તો અહીંયા સરપંચ હતા.
સરપંચ તો હતા, એ તો ભાઈ અમારે પબ્લિક યાર આપણે આવું છે, આ સારો કામ કરી દઈએ, પબ્લિક આપણને યાર લાવ, એટલે કોમ તો કરવું પડે ને યાર.
ના ના, સરપંચમાં અહીંયા તમે થોડું ઘણું કમો ના તો કઈ યાર.
ના ના યાર, આપણે સરપંચની યાર એવું છે, ગોમની સેવા કરવાની હોય યાર. મારે તો આ બધું કોઈ સરપંચમાં લાવીને કોઈ મેં બધું ભેગું નહીં કર્યું કે મજી પાછું.
તારે ના ના, અને આ તમે 20-25 વીઘા જમીન નાખો એમ તો એટલા બધા રૂપિયા તો નાયા હતા તમે યાર.
આપણે યાર ભગવાનની મહેરબાની છે. આપણે ગામમાં પૂછી લેવાનું યાર. એટલે એવું ના હોય યાર, મારે તો ખબર તો છે, પહેલાથી મારી જમીન તો અમે હતી જ, ચીન હતી.
અમે તો ના પાડીએ છીએ, પણ તમારા પાસે જ નહીં હતી.
અને મારા અને પાછું તબેલો નતો યાર.
10 વીઘા હતી, બરોબર છે, 10 વીઘા હતી ઘર. અને આ તો તમે ચેતની નાખી 25 વીઘા થઈ એટલે ચેટલી પોતની વીઘા જમીન થઈ યાર તમારે તો.
એટલે એમ નહીં યાર, તમને ખબર છે કે મારા પહેલા મારા બાપ દાદા અમે 10-11 વીઘા જમીન હતી મારી, એ મેલી ગયા બરોબર.
હા.
એમાંથી પાછી હું ઢોર વધાર્યો, એટલે એ થોડું ઢોરોમાંથી કમાન પેલું આડું અવળું, એટલે મારે એ થોડું ઘરમાં વસાયું. પણ એવું ના વિચારતા કે હું સરપંચમાંથી વસાયું હો. સરપંચમાં કશું વસાય નહીં યાર. સરપંચમાં આપણે યાર અત્યારે ગોમનું ભલું જ કર્યું છે, તાર પૂછવું જ પૂછ્યું તારે ગોમમાં.
ના ના દત્તુભા, તમે ગમે તે કહેતા પણ સરપંચમાં થોડું ઘણું તો લીધું હોય યાર.
હા, એ તો ભાઈ એમ થાય તો હા યાર માન્યતાઓ આમાં આપણે શું કરીએ તાન કે
આપણે ના ના ના, એવું ના હોય યાર. આટલો હોય તમે સરપંચ જ કરી શકો તાન. હું કર્યું છે
એ તો અમુક પબ્લિક અમને લાયા ને ઊભા કર્યા ને અમને તો ચૂંટણી લાયક આપણે એ સરપંચ થયા. હવે બીજું અમે કોઈ જોડેથી આમાંથી સરપંચ એ થવા નતા જઈએ.
હું ને એ તો ગામનો બધો થપોતાની એક કઈ યાર.
હા, તો વાત એ છે ને, તાર કોમ કોક સારું કર્યું છે તાણે પબ્લિક ને સપોર્ટ એ મને કોક જોઈએ છે તાણે સપોર્ટ આલે છે કે
આ યાર હું આ તમે જોતા નહીં યાર. તમે આનું કર્યું, આ ગામમાં ગતન શું કર્યું તમે કયો?
એ તો અમે યાર અમે પબ્લિક આપડે હબુ દેવા ના કરે તો પછી પબ્લિક આપણે શું કરીએ યાર? તો મારા ઘરનો તો રૂપિયો બગાડું ના હું.
એ તો બગાનું હોય પણ નહીં યાર.
ભાઈ આપણે હવે તો સરપંચ છીએ તાણે, આપણે સરપંચ છીએ જ તે તાણે આપણે હવે નીકળી જાય કે હવે સરપંચ ભરવા આપણે નહીં રહેવું.
ના ના, આ તો હાલ તો કનાતી કરે છે બધું, આપણે ના નહીં કહેતા, પણ આવો સરપંચની ચૂંટણી આવે છે તે કોઈક બીજાને ના બાંધજો પાછા.
હા હા, તે અમે તો ના પાડી, આમ તો વિચાર્યું તું મેં, પણ હવે કોઈ આપણે કોઈ ઊભું નહીં.
હારું તાન તમે પણ તમે જે કહેતા હોય બરોબર છે, બરોબર. પણ લેવા દો તાન, હું જઉં તાન હો, મારે હા મારે મોનું થાય છે.
હા, કશું વાંધો નહીં, આવજો હો. એ હા.
મારું શું સરપંચ તો ના પણ મારો ફોર્મ ભરવું નહીં, પણ આ છે ને સરપંચનું ફોર્મ ભર્યા વગર નેર નહીં યાર. મને ગંધ સુધી વિશ્વાસ છે કે મારો ઓછો આટલા બધા પૈસા કમાવાનો હોય, રૂપિયા તો એના 500, એટલે પૈસા બગાડીને સરપંચ માટે ઊભો નહીં આવવાનો. એટલે ઓના હમું તો મારા કોકને ઊભો નાખવો પડશે, નકર મારા આના લોટા પડશે. અને આ સરપંચ મને મોલ લાગ્યો છે, આ તો કમાવાનો હો બાપ, કોક બીજાનો કોકનો નંબર તો આપો છો, મારા કોકનો ઊભો કરવો પડશે. બે હતા મને જવા દો કોકના પાસે. અહીંયા મોજીભાઈ તો ઘન ખૂનનું ના કરે. મોજીભાઈ ચોકન છે તાર? અહીંયા મોજીભાઈ, અહીંયા ચોકન છો ન્યા?
હવ. આ રહ્યો ઘરમાં.
અહીંયા અલ્યા હાથ તું બીજે બુડા.
તાણ શું કરવું અત્યારે?
અહીંયા અરે હાય.
તે આ બાજુ હરખામાં આવે કે?
હોભલો અહીંયા યાર શું કરો છો યાર તમારે તો?
કોઈ ના, હાલ તો આ બાજરીની સિઝન હતી, બાજરી બાજરી લીધી, હમ થાચા પાચા એનું ગયા અત્યારે રાત્યું કરીએ.
બરાબર. અને હોભલો કે હું કહું છું, સરપંચની ચૂંટણી આવે છે, શું કરશો આપણે?
હા. હા, બોલો. ચૂંટણી તો આવે છે, પણ શું કરીશું આપણે?
હું તમને એક વાત કરું, તમે ઊભા નહીં આવો ખના?
બોલો. પણ યાર ખેમરજી, ઊભો તો પૈસા પૈસા નહીં મારતા.
અને આ પૈસાની તમે ચિંતા ના કરો, પૈસા હું વેણું, પૈસાની જવાબદારી મારી. તમે ઊભા નહીં આવો કયો?
ઊભો તો રહો, પણ મને કોણ વાટાર છે?
અહીંયા તમારા આટલો વર્ષ તમે પેલા દશોબા કેટલા વર્ષોથી સરપંચ ઊભાની છે?
હા, એ તો ઘણા વર્ષ હતી યાર.
હા, કોઈનો નંબર આપવા દીધી તો પછી તાને આપણે પછી કોકદાનો કોકનો નંબર આપવો છો કે ના આપવો છો અહીંયા?
ના, નંબર નહીં આપવાના તઈ. વારો તો લેવો પડશે આપણે.
તાન એટલે હું કહું તમે ઊભા નહીં હતા, પૈસા ખર્ચવાની જવાબદારી મારી.
તો એમ કરો, તૈયાર તમે પૈસા કાઢો સરપંચ, હું ઊભો રહું.
ઊભા રહ્યા ને 100%?
હા, 100% હું ઊભો રહું.
હા, તો કોઈને કહેવા નહીં.
આપણો બે જણા જો નહીં.
હા બસ, બીજું કોઈ નહીં. અને બીજું હું તમને કહું, જે દાના મીટિંગ બનાવી કી એ દાના આપને કહી જાવ કે ભાઈ ના, અમારે ચૂંટણી નરમી છે અને અમારે ફોન બનવું છે.
હા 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 હા, બરોબર.
તમારે આટલું કહેવાનું, પાછળ તો હું બેઠો છું, તમારે ચિંતા ના કરવાની.
પાછળ તમે બધું સંભાળી લેજો.
હા હા, તમારે ચિંતા કરવાની જ નહીં.
હેડો તો આપણે કઈ જવાનું છે પણ
ફોન ભરો ને બે દાનામાં ગોમ ભેગું કરશી કે હા કે ભાઈ સરપંચ કોનું લાભો શું કરવું, એટલે જો દધાબાનું નામ આવે તો તમારે ના પાડી દેવાય કે ભાઈ નહીં મેળ આવે, મારે ફોન ભરવું છે, હું મારે ઊભું નહીં આવું છે.
ગોમ તો ભેગું થાય. વિરોધ પાર્ટી કરવાની,
હા, આપણે થામના જ નહીં કરવું, ખબર પડી ને?
લડી લેવી છે ચૂંટણી.
હા, ચૂંટણી લડી જ દેવાની,
હા, તો કે મજા ચૂંટણી તો આપણે લડી લઈએ તારે.
ફાહણી ના કરતા હો તમે પાછા.
હા, નહીં પહણી જવું.
હા, તને હું ઘેર જઉં છું પાછો, આ તમને ઊભા કર્યા પાછા.
હા, તમે ઘેર જાઓ. હા, તમે ઘેર જાઓ, હું આવું છું સુભાન પાન જઈ.
એ હારું હે.
લે હા, તારી ઘર વાખવાનું તો ભૂલી ગયો પાછા ઉતાવળ ઉતાવળ. પાછું અનાળું મારવું પડશે કે?
ચલો લે મુજીબા.
લે આ છોકરા, જઉં છું જસુભાઈ ઘેર.
હું લેવા સરપંચ ના ઘેર અત્યારે હું લેવા? અડધી રાત હું કોમ?
કોમ છે થોડું. આ ચૂંટણી નહીં આવતી પાછી હાલ, એ કીધું ભેગો થતા આવું જઈ.
ઓવા. તમારે ચૂંટણી
ચૂંટણી તો લડી લઈએ આપણે તાન.
ઓવા, તે પૈસા ખર્ચવા તૈયાર રહેજો પાછા.
પૈસા તો ખર્ચી નાખશું તાણ. અમે સરપંચ બનવું હોય તો પૈસા ખર્ચવા પડે પાછા.
આ જોત ખરા, ઘર આગળ કેવું કર્યું છે બધું.
તાને આ તો બધા મફતના પૈસા.
ઓવા, ગ્રાન્ટો ખાઈ ગયેલા છે.
ઓવે. લે સરપંચ તો છે.
અરે અરે,
મોટા આગેવાન.
એટલે ઘરમાં શું કરો છો યાર મોય?
ઓહો, મોતીભાઈ આવો. છોકરા આય લે.
ઓવા, આવો સરપંચ.
બે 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 બે.
ઘરમાં શું કરતા હતા કુણા?
અરે ભાઈ, પાણી પીવા જઈએ તો યાર હાલ ઊંઘીને ઉઠ્યો, મુએ ઊંઘ લઈ લીધી તો વહેલો ઉઠ્યો, થાકે તો થી.
એવું છે?
બોલો બોલો, તાણી યાર શું કરે?
વેલા વેલા ઊંઘવાનું? હા, અમે તો આજે અમે ખાઈ ખાઈને નીકળ્યા જ છીએ ઘેરથી.
અરે તમારે અમારું યાર વહેલું બની જાય ને તમારે.
એ ભાઈ વાત સાચી, તમારી પાસે એ પૈસા વાળા તાનું.
હા ના ભાઈ ના, એવું કોઈ વાંધો નહીં પૈસાનું. હારું તો તમે કોઈ ઘર કેવું બનાવે છે જોયું છે?
અમે ઘર તો બનાવીએ, અમે મજૂરી કરી પણ ના બનાવીએ.
હા તો ભાઈ અમે મજૂરી કરીએ, અમે ના બનીએ ભલા આદમી, કેવી વાત કરો છો?
પણ ચો મજૂરી કરી જ છે તમે તો.
તાણ
50-50 વીઘા જમીન વાવીએ છીએ.
તાન આ તો બધું ચૂંટણીનું જ હોય સરપંચમાં થાય.
હા, ઓવા, આ તો ગ્રાન્ટો આવી હોય ને.
ઓવે મફતથી.
ઓવા, એ રીતે
હા, મોટા હું કોમ પડી ગયો હેડો.
અને હું કહું છું, આ ચૂંટણી કોક આવે છે તે અમુક અમુક શું કરવું તમારે?
આ ચૂંટણી આવે છે તે હું તો ફોર્મ ભરવું છે, ઊભું રહેવું છે મારે.
ભરવું છે એમ? વિચાર તો અમારે છે.
તમે ઓહો
ઓવે તમે ચૂંટણી લડો ને અમે ના લડીએ?
લડો ભાઈ, મારે તો તમારે પૈસા આલવા છે.
પૈસા તો કાઢશું અમે.
લ્યો, હેડવાનો તો ઠેકાણો નહીં, ચૂંટણીમાં ઉભા રહ્યા સરપંચ બને તારે.
ના જસુભા, હરીભાઈ, ચૂંટણી તો લડી નાખવી છે, વિચાર છે.
હા તો લડી નાખો, અમે તો ના પાડી ભાઈ.
કેમ કે
દર વખત તમે સરપંચ બનો ખરું ચાલે, અમારે ના બનવાનું હોય.
આ તો એમ
હા તે બનો સરપંચ થઈને ફરો, અમે તો ના પાડી ગામમાં ભાઈ.
હા, ને ગોમની ગાંઠો ખાવી છે અમારે.
આ તો ગામમાં થોડો ઘણો વારો આવે કે ગામમાં થોડા તો બદલાવા જોઈએ કે એકના એક તો ના હોય કે.
હા હા તે થો ભાઈ સરપંચ થો, અમે તો ના પાડી. સરપંચ તો મોટા વડાપ્રધાન જ ના થો યાર.
ના, વડાપ્રધાન તો નહીં તો સરપંચ બનવું છે, હું તો વિચાર કર્યો છે.
હા તો બનો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ઘણું છે અમારે.
તાન
તો આમ કોને વાત કરી કે મજી નહીં કરી કુ
ના ના, આ તો મને ઈચ્છા થઈ, કીધું નીકળવા દે બાદ થઈ, કીધું વાત કરતા હું તાર.
સરપંચ બનવા આયા છે?
ઓવે
અરે કોઈ વાંધો નહીં, બની જવાનો. મારો અમે ફોર્મ ભરવું છે.
ભરવા તાર, મારે ભરવાની ઈચ્છા છે.
હા તે કોઈ વાંધો નહીં.
એ સરપંચમાં ચૂંટણી લડી નાખીએ તાન કીધું.
હોમાં અમે વિરોધ પાર્ટીમાં આવી જજો તા.
ઓહો, એટલે સરપંચ મારા હમું ખડાવા આયા છે.
તાર આવું તો પડશે જ કે તાન, એમની તો કોઈ
હોવા, સરપંચ બનવાનું જ છે.
જો મુરજીભાઈ, હું તો કહું એક વાત, તમારે સરપંચ બનવું હોય ને, હા, તો એના માટે આ જોવો, શું જોવો?
થોડું લડવા દેજો. હા, બોલો. હા,
મની પાવર જોવો, બરોબર?
પૈસા મની તો છે ઘણી છે અમારા પાસે.
બરોબર કે સમજ્યા ને વાત ને?
ઓવે, વાતને સમજ્યા અમે.
હા ને?
ઓવે,
અને પબ્લિકને આમ લાવવી પડે, તમારે આમ લાગવું જોઈએ કે ના ભાઈ મને વોટ આલ્યા જેવું છે. અને એ પ્રમાણે ગામમાં કોમ કરવું પડે.
પબ્લિકની ખાલી આમ
અને મેં ગામમાં કોમ કર્યું છે, એમાં મને પબ્લિક લાવે છે અને એક સરપંચ થયો છું હું,
કરશું. હું કર્યું ગામમાં કોમ તમે
કોઈ પેલી ગટરો પેલી બ્લોક નહીં
બરોબર?
દેખાય છે કે અમુક ગામમાં કોમ કરીએ તમે.
કરતી.
અને તમે મારા અમુક સરપંચમાં ખડાવા આવ્યા છે, જો તને ભરો ફોર્મ, બરોબર?
ઓવે, ખરાબું છે લીધું તો. હા,
અને તો આ જસુભા સરપંચના હોવા થાય એવા તો જો
જસુબા તાણે એ વાતો ભૂલી જજો પાછા આલી ફેર. એ તમારે કહું, આલી ફેર આ સરપંચની સીટ ઉપર તો આ મૂર્તિ ભાઈ જશે પાછા.
આ તો આવી જજો તાના જસુભા હું. આ તે કશો વાંધો નહીં,
હા, પૈસાની એ
હા, કીધાના સરપંચ નો મૂર્તિમાન લાવવાના, તમને રિટાયર્ડ કરી દેવાના.
આ તે કોઈ વાંધો નહીં, તો ના પાડી.
હા,
પૈસાનો તો પાવર છે અમારા પાણી.
તમારી તાકાત હોય તો જસુભા આમ ઊભા થઈને બતાવજો.
એ તમારે મને કોચ સરપંચ માં એક પૈસા નહીં હોય અમારા પાણી.
આ તે દઈદા વેરો પૈસા ચૂંટણીમાં ઊભા રહો તો ના પાડી.
અરે લાઈન કરવી તો કોઈ.
પેલું ડાયલોગ કીધો ને, મની is a power.
હા હા, હું તો વેરી વેરી
અમારા જોડે મની છે પાછી, એમ ના મની.
હા તે જો ઊભા રહો, અમે તો ના પાડી કી.
નાખવી છે હું તો.
હા, એમ
ના, ઉભું રહેવું છે હું તો.
જો તે કશો વાંધો નહીં, હેડો. તમારા માટે કોઈ હું નવરો નહીં મુરજીભાઈ, બરોબર?
હા હા, લે તો અમે હેડી, અમે કોઈ નવરા નહીં અમારે એમ.
હા તે જો કશો વાંધો નહીં.
અમે કોમ
હા, રેડો એટલે છોકરા.
હવે હાથીકલા હોભળો, હવે
ધંધાવાળા છીએ.
હા,
હાથીકલા આપણે મળશું ડાયરેક્ટ ફોર્મ ભરવા જાવ ઈકણ.
હા
ખેરાલુ મળશું ફોરમ ભરવા જાવ એ દાડા હો રાખજો
હા.
હા, હેડો.
પાછા. વાપરી આ છોકરા, હું કહું છું ઓને પૈસાનો પાવર વધી ગયો ના ભાઈ,
હા હા, હવે એ તો ગ્રાન્ટો કઈ કઈ પાવર આવ્યો છે પૈસાનો.
ખડાવું તો પડશે, એમ ખડાવ વગર મેળ આવે એમ નહીં.
હવે વિરોધ પાર્ટી કરવી પડશે, ઓમ ઓમ કરવું પડશે.
સરપંચ તો બનીને જ રહેવું છે અલી.
ભલે ઘરના હોય કે બહારના હોય, હવે સોલવા નહીં.
અરે ભલે ઘરના.